તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો ને મિત્રો, મજામાં જ રહેજો. તો કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં? નવા વ્લોગમાં મિત્રો તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો કેમ છો બધા મજામાં? તો આજનો વ્લોગ મિત્રો આપણે સ્ટાર્ટ કરી દીધો છે અને આજના વ્લોગમાં મિત્રો આપણે એવું કહેવાનું છે કે ખેડૂતની વેદના શું કહેવાય. તો મિત્રો ખાસ કરીને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને મિત્રો આપણે ફેસબુકમાં પણ વ્લોગ અપલોડ કરીએ છીએ અને યુટ્યુબમાં પણ વ્લોગ અપલોડ કરીએ છીએ. તો ખાસ કરીને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો અત્યાર લગન 5 દિવસથી સખત વરસાદ વરસે છે અને અમારે વરસાદ હાવ હતો નહીં. રાજકોટ જિલ્લામાં હું જમીન વાવું છું મિત્રો. તો છેલ્લે છેલ્લે મિત્રો એમ કહેવાય ને કે આપણો પણ ફાઇનલી વારો લઈ લીધો છે. દુઃખદ ઘટના, પણ હવે શું કરવું મિત્રો, કાંઈ ખબર પડતી નથી. તો પવન સાથે રાત્રે જો આવું હતું, આ બધું ખળબળ બધું ઢાળી દીધું છે ને આ સામે જો આ ભાઈના પાથરા દેખાઈ રહ્યા છે. એ ભાઈએ કાલે જ હજી ફેરવ્યા હતા, કારણ કે ઉપર આવી ગયેલો છે ને નીચે આવી ગયેલો હતો બાટ, તો એ બાટને નીચે જવા દીધો ને ઉપર સુકાવા માટે કાલે જ મિત્રો આ ભાઈ જો પાથરા ફેરવા અને મહેનતથી એને માથી પડું ચાલુ થાય તે છે મિત્રો, પેલી નાળિયેર દેખાય ત્યાં પૂરું પૂરું થાય. તો કાલે જે મિત્રો એ ભાઈ જે પાથરા ફેરવી રહ્યા હતા અને રાત્રે 11 વાગે વરસાદ મિત્રો ચાલુ થયો ને અત્યારે સવારે 9 વાગે મિત્રો વરસાદ પૂરો થયો. તો નુકસાની મિત્રો આમ ગણો તો ઘણી ખરી નુકસાની, એટલે ગણો તો માંડવી માંડવી બધી ફેલ જ હતી. હવે ખાલી ઉગે નહીં ને તો એમાં મિત્રો કંઈક હવે થોડી ઘણી કંઈક ખારી નીકળે. ને મારે મિત્રો જો આ કોબી છે, આ કોબી હવે આનું શું થાય ને હવે 2-3 દિવસ પછી ખબર પડે. આ પાણી બધે ભરાઈ ગયા છે, એનું રિઝલ્ટ શું મળે એ ખબર પડે. મને તો એવું લાગે છે કે લગભગ તો આમાંય કાંઈ લે નહીં, કારણ કે મિત્રો મારે આમાં જો કટિંગ આવી ગયેલું છે ને કોબીના દડીએ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયેલા છે ને પાણી બધે ભરાણેલા છે ને હવે શું વિચાર કરવો અને શું નથી કરવું કે ખબર નથી પડતી મિત્રો. તો બધાને કેવું કેવું નુકસાન થયું મિત્રો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. ને આ એક થોડોક કોસમી વરસાદી કહેવાય, કારણ કે અત્યારે મિત્રો ચોમાસું ન હોય ત્યારે શિયાળાનો સમય છે ને શિયાળાનો સમય છે અને ચોમાસું મિત્રો આને માવઠું કહેવાય. તો હવે શું કરવું કાંઈ ખબર પડતી નથી. ને મોટા મોટા ખેડૂત હોય એને તો અતિ ભારે આમ ગણો ને તો 10-15 લાખ, કોકને નાનો ખેડૂત હોય એને 5 લાખની એવી બધી નુકસાની છે. તો એ નુકસાની મિત્રો હવે ક્યાં લેવા જાવી આપણે? તો આવું કંઈક છે મિત્રો. તો અત્યારમાં તો જો રાત્રે મિત્રો તો આપણે સુવાની તૈયારી કરતા હતા ને વરસાદ ચાલુ થયો એટલે 2 વાગ્યા લગન મિત્રો હું જાગતો હતો, પછી નીંદર ના આવી, પછી મનને થોડુંક મક્કમ રાખીને મિત્રો પછી સૂઈ ગયો હતો હું. અને પછી રાત્રે આખી રાત વરસાદ વરસ્યો અને રાત્રે અમારા ઘરના એટલે મારા પત્ની સોનું ઊભા થયા તો મને કહે કે વરસાદ આવે છે, શું કરવું? તો મેં એને કીધું હવે જે ધારી છે એ થાય. તો બીજું તો મિત્રો આમાં તો શું કરું, આ તો કુદરતની આફત છે. તો પાણી જો આમ જો કેવા પાણી ભરાણ, આમ જો એક તો ખડે એટલા મિત્રો થાય ને આમાંય નથી ભોગાતું ને એક તો આ વરસાદ આવે તો હવે આમાં શું કરવું કે ખબર નથી પડતી. જો પાણી ભરાણા, બગલા અત્યારે એનો ચારો લે છે ને આ ભાઈને તો બહુ અતિ એટલે અતિ ભારે નુકસાન. એમ જો તમને ઝૂમ કરીને બતાવો ને, આમ જો, આમ જો હાવ બાટી ગયો મિત્રો, હાવ એટલે હાવ બાટી ગયો ભાઈ, નુકસાની જોવો તમે. હવે એમાં શું કરવું બધાને, હાલો તમે વિચારો. તો મિત્રો આવું બધું કંઈક છે. આમ જુઓ તો હાવ એટલે હાવ બાટ લાગી ગયો છે. આમ જો અત્યારે ધોખડી થોડું વાતાવરણ છે ને અત્યારે પરફેક્ટ નહીં દેખાય, ખેતર આઘું છે. તો મિત્રો આવું કંઈક છે બધું. તો હવે શું કરવું હાલો. તો અત્યારમાં કાંઈ નહીં, જો ફર્સ્ટ ક્લાસ પવન આવે, પણ પવન ખાવાની મિત્રો આપણને મોલા કે આમ મજા આવે ને આમ દુઃખ જ જેવું લાગે છે. તો વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. ને હવે આપણે બીજા ખેતરે આંટો મારવા જવાનું છે, કારણ કે મારે માંડવીના પાથરા હમણાં પડ્યા છે. આજે મિત્રો ફેરવવા જવાના હતા ને સાંજે શેઠ બેહવા આવ્યા કે મને કે કાલે એક દી ખમી જ આવી ગયો તો વધારે થોડુંક સુકાઈ જાય. તો સુકાવાને બદલે મિત્રો પાછા ભીના થઈ ગયા છે. અને એક મારે ફાયદો રહેશે કે નીચે જે બાટી ગયેલા હશે એ ઉપર થોડા ખારા પાથરા રહેશે, એટલે 50% નુકસાન એ રહેશે ને 50% સારું રહેશે મિત્રો. પણ મને તો આ ભાઈનું ખેતર જોઈને મને તો ખૂબ જ દુઃખ થાય છે કે હવે એનું શું કરશે, એ ભાઈ શું કરશે. માંડવી તો હાલો મિત્રો ખોલી કે માંડવી ન થઈ તો શું, પણ હવે આપણે મૂંગા માલઢોર હોય એનો ચારો તો મિત્રો ગયો ને આપણા હાથમાંથી. આપણે તો ગમે એમ કરીને ભેગું કરી લેશું, પણ મૂંગા માલઢોરને ચારો નહીં મળે મિત્રો. તો આ બધી પ્રકૃતિને આ છાણીઓ ખાતર ને એવું બધું ક્યાંથી લાવશું આપણે? તો મિત્રો એ થોડુંક દુઃખદ ઘટના વધારે અમને લાગે છે. માંડવી તો ન થાય તો શું, આમ તો માંડવીનો ભાવ નહોતો ને મને તો મિત્રો એવું લાગે છે કે આ વરસાદ એટલા માટે આવ્યો કે આ માંડવીને એના ભાવ બધા વેપારી બધા દબી દીધા હતા ને, એટલા માટે આ બધું ભગવાને ઉપરથી એવું કર્યું કે ભલે બધું જે થાવ હોય થાય, માંડવીના ભાવ નથી આવતા એટલા માટે આ કોસમી વરસાદને આ તેને મને તો એવું બધું આ લાગે છે. હવે ઉપરથી ભગવાન બધું કરતો હોય ને બધા માથે, એટલે આમાં મિત્રો બહુ દુઃખ લગાડવાનું ન હોય. તો બસ જો મારા પાથરા હમણાં 10 વાગે હું જોઈ આવું કે શું છે શું નહીં. 9:30 થઈ ગયા છે, થોડું કોરાડું થાય એટલે રસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી થઈ જાય ને, એટલે મારે પણ મિત્રો જવું છે. તો મિત્રો આ માહિતી તમને કેવી લાગી ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. અને આપણે પણ મેં તમને આગળ વ્લોગનું સ્ટાર્ટિંગમાં કીધું, ફેસબુકમાં પણ આપણે વ્લોગ બનાવીએ. વ્લોગ તમને ગમ્યો હોય તો ખાસ કરીને ફોલો કરવાનું ભૂલતા નહીં, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું મિત્રો નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.